મારું બેટું શેડું પડ્યું છે, નાખવા તો શેડું તાર એક કલાક નાખી દઉં બરું શેડું છે થોડું. ચાલ હવે ઘરે ફોન આવ્યો, મારો ઉપાડ. હલો, બોલો. ઓ શેતર છું, ઓવે તો શેડે બુરું છું, શેડું નાખીને આ વડો ખરે. એ હા, મારું શેડું ને શેડું નાખી હાલો તાર ઘરે. મારું બેટું ઘરે મહેમાન આવ્યા, ચા પાણી કરાવતા આવું, પછી આવું ઓટો મારું ખેતરમાં.
આપણે મારું બેટું ઉધડ જમીન તો રાશી છે, પણ અહીંયા મારો બેટો રસ્તો હેડવાનો નહીં.
હા
એના કરતા આવો રસ્તો જો હોત ને તો સારું હતું, પણ એ રસ્તો નહીં.
હા,
હવે મારું બેટું કોકનો કોકના ક્ષેત્રમાં દરરોજ કેટલું હેડવાનું મારું બેટું.
ના ના ના.
આ હેડવા દે એટલા દાડા સારું છે, કા ખમે છે એટલા દાડા.
હમ
હા, હેડવા જુદે છે ને એટલે ઘણા સારું છે, પણ આ મારો બેટો આ ક્ષેત્ર વાળો છે ને, આપણે હેડન દે તાચી જેવો કેવો કતરાઈ જેવો છે પાછો.
ઓવે કતરી જો હોય ને એનું કોક કરવું પડશે આપણે.
મારો બેટો હેડવા એનું કોક કરવું પડે. હેડવા દે છે એટલા માટે સારું છે. હેડવા દે છે એટલે ઘણા સારું. આપણે અંદરના કાલના ના જગાડવા દે ને કે પછી લોસા થાય, બીજું કોઈ નહીં.
લોસા થાય. હમ
આમાં કોઈક લાગે ઝારવાઈ છે ની,
ના, બાદરી વાયેલી,
એટલે ઝારવાયેલી છે,
બાદરી જેવું લાગે.
એટલે પડતર પડ્યું છે. જો
હા હા,
અરે મારો બેટા હવે હોર તો હોર તો આટલા સુધી આવ્યો છે કે આપણું લો શેડું ના પૂરી નાખે હેડવાનું રહ્યું ને હવે મારું બેટું લોસા મરે છે.
આટલે એટલે કે લોસા થાય પા.
હવે શું કરશે શું મારું બેટું?
હમ કોક આઈડિયા ધરાવડી
અરે મારો બેટા ભૂરતો તો પૂરી નાખશે, પણ હવે આટલું શેડું છે, બીજું કોઈ છે નહીં. આ શેડું પૂરી નાખે તો તો સમજી લેવાનું કે આપણે ગયા ખાતા.
તો તો આપણે ગયા. હા
આને એવું કરવું છે ને એટલે કે આરું શેડું જ ના પૂરી કે ઝઘડો કરવાનો થાય ને તો કરી નાખો છે ઝઘડો.
હા, ના ઝઘડો નહીં કરો, આપણે શેઠને વાત કરી દે.
હાર તો શેઠને વાત કરી દઈએ ને કે હવે મારું બધું ટક્કર નહીં જલાય. ઉધર આપણે પૈસા આલીને જમીન ઉધર રાખી, એમને એમ થોડી રાખી છે આપણે કોઈ.
હા,
અને આવો મેડવાનું આપણે બધું કરે વગર રસ્તે જમીન રાખી. તું ભાઈ આવ્યો ને જોવા તારે તાર કહી દે કે અમારે જમીન નહીં રાખવી.
ના ભાઈ,
કાલ તો આપણે ધાર્યું લઈને આવીને આટલું હોરાળી નાખવું છે.
હમ હવ ચાલે.
રેડી આપણે હેડવાન થઈ જાય.
હમ યાદી બનાવી ગયું હવે તો.
મારું બેટું મહેમાન હેડે આવડે હવે શેડું બુટા આટલો એક રીતે આટલો હડો.
આ અમારા બેટો કરશની લોહી પી ગયો. ઉધર જમીન આલી ને શેડું હાજર બંધ કરી નાખવા છે તો જો. એટલે આ કહો કે તમને ખબર પડે. એવું કરું, હાજર બંધ કરો, એવું હાજર બંધ કરો ને કદી ખુલે જ નહીં આ કમ્પ્લીટ. આવો તો માસી ઘરે લે કરજે પોસરો. માસી લે કરજે વાર જોતો જવું.
આજ તો કેમ થાક્યા છે એટલે ઘરે જઈને સુઈ જવું છે.
ત્રણ વાગે જેવું આવું.
હોવે. એટલે તારી
શેડું કોને બોલ્યું?
આ શેડું ચી બોરી નાખ્યું લે.
આપણે હતા તો ખુલ્લું હતું ને અત્યારે કોને વાંચી દીધું?
એટલે મારા બધા ખેતર વાળાનું હવે કોક કરવું પડશે હો.
મારું બધું જપે એમ નહીં.
દાડે પાડે આનું હવે વધતું જાય છે અને આપણે થોડાક મારા બધા દબાણમાં છે.
હમ
જો આને ઓલું કહેવા છે તો આપણે રસ્તો નહીં બીજો, એટલે હવે કોક કરવું તો પડશે.
હા હમ હમ હમાન બીજી વાત જ નહીં.
હવે આને ભમાવો જ પડશે, બીજું કોઈ નહીં. હવે હાલ પેલ માથે નહીં હટતા પછી.
આ માર બેટું લાગે આખલા આયા ભાઈ સાચું. આ તો કાળી ઓય તાર શેડું ગાળો તમે.
શું છે?
તાર શેઠને ફોન કરો.
શું છે?
અત્યારે અમે હોય ખેતર, શેઠને તો ફોન કરે, અમે હોય ખેતર ઉધડ રાખ્યું છે, અમે અહીંથી નેહરા છે.
શેઠને બોલાવો તમારે. તાર શેઠને બોલાવો પેલા.
શેઠને બોલાવવા પડશે.
હોવ જ ને.
તો શેઠને ફોન કરજી લે, લાવજી ફોન.
ફોન કરો
લો
શેઠને.
હવે રિંગ જાય રહી છે. હલો,
હલો,
એ કાળિયા, શેડું ખુલે હે?
કેટલે હતા શેઠ તમે?
શેડું તો ખોલવાનું છે કાયદેસર,
ચણા હતા ખુલે.
ઘરે હતો.
ખોલવું તો પડશે જ ને, અમારે
એટલે હમણાં થોડુંક આવજો, મેં ઉધડ જમીન
ઓય ખોલતા નહીં આટલે
હેડવાનું છે.
રાશી છે, મારા બધા નેહરવા નહીં દેતા હોયથી.
ના પા.
ઓય
આ તો ઉધર જમીન રાશી રે બોલો હન.
તાર શેઠને બોલાવો
એ તો આવે હે,
હોવે એરિયા બોલો, અમે નેહરતા હતા કોમ કરીને તો મારા બધા શેડું ખોલ્યું છે, એરિયા જેમ તેમ બોલે છે.
એમ.
તમે હમણાં આવજો થોડા.
હારું હેડો, આવરો ગયો, ઉભા રહો તમે.
હા રોડો
તાર શેઠ લઈ લેજો.
આવે હે, ચૂપ રે.
આવે છે. કાળિયા તું કને કે છે?
કાળિયા બોલો, તે કાળિયો બલાડો લેજો. કોયલો કાળિયો કાળિયો ને કોયલો બલ્લુ
એ કાળિયો ને કાળિયો તારો બા. માપમાં રહેવાનું, નિમિટમાં રહેવાનું.
બોડીના ધોક લઈને
કાળિયો.
નકવા તો કઈ ઉધર જમીન રાશી અને
ચડે થા પા.
એ એ ઠેકડા ઠેકડા ઠેકડા.
એને એને જમીન ઉધર રાશી એને હાટે એવું એવું નહીં ધારવાનું કે અમે આના બાના લીધે જીવો
એ ગટી ગટી
ઓય
છો.
છોકરો શાંતિ રાખ છોકરા.
અમે ચિત્તને ગામમાં ભમાઈ નાખ્યા, ખબર છે તમને?
એ બધી મારે બોલ બધી
માપે બોલવાની વાત આવતી જ નથી.
માપે બોલવાનું, માપે બોલવાનું.
અમે ચિત્તને ભમાઈ નાખ્યા, તમને ખબર નહીં હજી.
ઓય હું તારથી ઉંમરમાં હું નહીં ખાતો.
હમ
ઉંમરમાં તો ભલે હતરમાં ભાજીને પડ્યો છે, હાલ તરત હોય કે
ઓય જા આનો
ઓય
હલેકવો પડશે હાલ તરત પાછો.
ભાગે.
હવે પાછો
ઓય નાનું
લાલ થઈ જશે ને તું એ
નિમિટમાં રહેજી.
છે છોકરું છે તું તો.
છોકરો સમજીને વેમમાં ના રહેતો ને હાલ તરત લોબો થઈને પડ્યો છે, લફ લઈને લોબો થઈ ગઈ.
હા છોકરો જા જા સાડબુર પેલા.
ઉવે તું ધારે શું તારા મનમાં? લે લે પકડજી ફોન.
લાવજે લ્યા, બોડી કા ધોક લે કે.
ઓ બાબા.
લે વગર વા વગર વાળે આ ઝાડે ચેમ પડે આવે રામ. આ શું દોડે?
આને સમજાય તો જેમ થાય એમ મરતા મારી હંગાત એમ તો થાતો.
આપણે આમ બગાડવા નહીં, આપણે જમીન રાખી બગાડવા નહીં.
અલા મને બીજી તો મને મારી નાખું.
અલા લડે
હું આને મારી નાખું છે.
લા મેરો ના માર નાખો ને.
નોખા પડો.
સમજાય તો
અલા પેલા બચાય.
મારી નાખો તો ના મેલું. ચાલ પૂરી જાય હવે. ના મેલું, ના મેલું,
અલા ના છોડ, તું મને મેલી દે. તું લે મને મેલી દે.
મેલો લે, મેલો લે,
ના મેલું, મારી નાખવા તો
મેલો, લે મેલો.
ના મેલું. તું સમજે આને
મેલ મેલ આપણે
ભમાવાનો છે.
લે શાડા વાગતા નથી એટલે ના મેલું.
આપણે લડવા નહીં.
અલ્યા અલ્યા મને મેલી દે નાખ, મુલાને હાથ જ મારી નાખું.
અરે મારો, અરે મારો.
અલ્યા મને પકડ નાખું ગયો. અલ્યા તારા ઝાડેથી બિયા તો નહીં કોઈ.
ના મેલું, ના
પાછો પાછો તું મેલ દા હરે લ્યા. મેલ દે લ્યા, પાપ વાળું લ્યા.
ના મેલું, ના મેલું, ના
એ
કાલ બેહારો તમારો કાલ.
ના મેલું, ના ના મેલું.
મારો હારો ચાંદની વાત નો અડવા નહીં દેતો. અરે
તું ચમ મને
અને પાછો તુંય નહીં જપતો.
અરે ચાંદની વાત નો મને ખાઈ પીને ફેરા પડી ગયો, બીજું કઈ નહીં.
સમાધાન કરાવ. અમે સમાધાન કરાવ તમારે કાલ બેહારો.
સમાધાન કરાવ, તમે ઘડીક બેહો ના કે પોઠું લઈને માથ
હું વાંચીને હેડવા દઈશ નહીં, પેલા કહું.
અમે અમે બહાર જાઓ.
પડીશ ને ધોણે
ચાલ મારે આભાર.
હાલ તારા ઢોચીલો પડ્યો છે, જતો રહેજી ને કોઈથી.
મારવું પડશે તું એ બેસ
પાછી મુની જંડી હેડવા દઉં કાળિયા વગર
એ ઉભા રહો.
હારું
મુજે
એ
ખેતર ઉધર રાખવાના બદલે કાળિયા કાળિયા ના કરજો. અમે કોઈને કોઈ દાબમાં નથી કે ખેતર
હોય તો ને હેડવા દઉં.
હારું મેં હારું મહેમાન.
ઉધર રાખીને.
હા ભાઈ, આ તમારો રસ્તો
તમારે શેઠ કયો હે? તમારે શેઠ ને કોઈ રસ્તો કાઢી આલે.
કાઢ્યા,
શેઠ કાઢિયાલ છે રસ્તો, મને કાઢિયાલ
અમે ગાડી આલા.
આ તમારો રસ્તો હું કાઢી આલું, પણ અહીંથી માથાકૂટ ના કરશો, આ ખોટા માણસ છે.
છે. હા એવું છે તો અમે ખોટા જ છે, પણ અમને રસ્તો કાઢી આલો તમે.
ઓય, આ
રસ્તો કાઢી આલો.
મારા જેટલા ખોટા નહીં તમે.
રસ્તો તમારો નેરી જાય હેડો.
હારું હારું.
સારું
ઓય
આ ખોટો હે ડૂહો તો તમારો રસ્તો કાઢી આલશે ને શેડું બુર દોડો તો લો લે.
હું જરા આટા બોલું પેલા બોલે મેં ખોલ્યું હે.
હેડ બુરાડે. હારું હારું હેડ.
બુરતા જો આપણે.
હાડો પૂછતા હવે એના જેવો ચિયો થાય પૂછ નાખે લે.
કાળિયા કાળિયા શર્ટ બોલ, કાળિયા બોલ.
એ બેન લે ચી બોલો.
એ કાળિયાની કહેવાનું છે.
ઓવે ગોમ ના તો એટલે.
અમારી સગવડી હોય પાહો.
એટલે મારો ભાઈ તો ના આવ્યો, પણ મને ગુરુ જવા દે. આજ તો ઈ ઓલો શેઠ ના આવ્યો જ ને તો ઢોચેલો પડ્યો હતી રહ્યો ગમે મી નહીં. ઓય તો રે હવે જવા દે કાંઈ કાંઈ મને.